નમસ્કાર મિત્રો, જય માતાજી, જય જય ગરવી ગુજરાત. આ રસ્તો ગામ માલપુરિયાથી ગામ ખારા કરજાનો આ રસ્તો છે, પણ ખૂબ જ ખરાબ રસ્તો હોવાના કારણે આવતા જતા લોકોને ખૂબ જ તકલીફો પડી રહી છે. જો આ પાછળ ગાડી આવી રહી છે, એટલે અહીંના લાગતા વળગતા સ્થાનિક ધારાસભ્ય જેમ કે ધાનેરા વિધાનસભાના માવજીભાઈ રબારી અને દાંતા વિધાનસભાના કાંતિભાઈ ખરાડી, આ બંને ધારાસભ્યોના મત વિસ્તારનો આ રસ્તો છે. લગભગ 5થી 6 કિલોમીટર સુધીનો આ રસ્તો એટલી હદે ખરાબ છે અને અહીંથી 40થી 50 ગામોના લોકો પસાર થાય છે. એટલે અહીંના ધારાસભ્યોને વિનંતી છે, હાલ ઇલેક્શન ચાલી રહ્યું ત્યારે હાલની જે ચૂંટણીઓ છે એમાં જ્યારે જે પણ સંસદ ચૂંટાઈને આવે એમને પણ અત્યારથી એક વિનંતી કરીએ છીએ કે ગામ માલપુરિયાથી ગામ ખારા સુધીનો જે રસ્તો ખૂબ જ દયનીય હાલતમાં છે, એટલે ઝડપથી આને બનાવવા માટે આપણે વિનંતી કરવામાં આવે છે. અને તમામ મતદાતાઓને પણ એક વિનંતી કરું છું કે આપ પણ આ રસ્તા માટે અવાજ ઉઠાવો અને આ રસ્તાની રજૂઆત કરો તો જરૂર તમને આ રસ્તો મળી શકે છે. કારણ કે જે ગવર્મેન્ટની ગ્રાન્ટો આવતી હોય છે એ ગ્રાન્ટો યોગ્ય સમયે યોગ્ય જગ્યા ઉપર વપરાતી ન હોવાથી આજે આપણો દેશ 1947માં આઝાદ થયો છે ત્યારથી અત્યાર લગીને જે પણ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એ ચૂંટાઈને આવે છે અને તમામ મતદાતાઓને દર વખતે કંઈક ને કંઈક નવા વચનો આપે છે, નવા વાયદા આપે છે, પણ આ રોડનું નિરાકરણ આવતું નથી. માટે અત્યારે હાલ જે ઇલેક્શન ચાલી રહ્યું છે એટલે મતદાતાશ્રીઓને વિનંતી છે કે આપ પણ આ રસ્તા માટે અવાજ ઉઠાવો. આ રસ્તા ઉપર ચાલતા જે ગામો છે, ગામ જેગોલ, રાજકોટ, ઓઢવા, હરિયાવાડા, માલપુરિયા, ગામ પાંથાવાડા, ગામ ભાડલી, રાજકોટ, આકોલી, ભીલડા, આ બાજુ ડીસા બાજુના ગામડાઓ જેમ કે રાણપુર છે, વાસડા છે, એવા અનેક ગામડાઓ અહીંયાથી ચાલી અને આ રસ્તે નીકળે છે.
એને બતાવો કેટલી તકલીફ પડી રહી છે.
આ દેખો, આ જો આ સાધન લઈને આવે છે ત્યારે એ દરેકને આ વાહનો લઈને આવતા લોકોને બહુ જ તકલીફો પડતી હોય છે. અહીંયા માનો કે દાખલા તરીકે કોઈ ડિલિવરી કેસ હોય, કોઈ બેનને દવાખાને જવું હોય કે વૃદ્ધને કોઈને દવાખાને જવું હોય ત્યારે કેટલી બધી વેદનાઓ. અહીંયા 108 પણ આવતા વાર લાગી જાય. જે સરકારની સુવિધાઓ છે એનાથી વંચિત રહી અને ઘણા દર્દીઓ મોતને પણ ભેટતા હોય છે. ત્યારે અહીંના રૂટિન ધારાસભ્ય શ્રી માવજીભાઈ રબારી સાહેબ અને સાથે જ કાંતિભાઈ ખરાડી જે અહીંયા રૂટિન ધારાસભ્ય છે અને એમને પણ ખાસ વિનંતી કરવામાં આવે છે કે આ જે મતદાતાઓ તમારા રૂટિન મતદાતાઓ છે, આપને મત આપી અને આપણે ધારાસભ્ય વિધાનસભામાં તમને મોકલ્યા છે ત્યારે આ મતદાતાઓની વેદના તમે સમજી શકો છો. નહીતર આવનારા ઇલેક્શનની અંદર આપને આની વેદનાઓ તમારે સહન કરવાનો વારો આવી શકે છે, કારણ કે તમે જે ગરીબોની વેદનાઓ નથી સમજતા એટલે આ રસ્તાની આ દયનીય હાલત છે. અને આ હાલતની અંદર જ્યારે વરસાદ હોય છે ત્યારે રસ્તો ઘણીવાર બંધ પણ થઈ જાય છે, અહીંયા પાણી ભરાઈ જાય છે. પાણી ભરાવાના કારણે કેટલા બધા લોકો હેરાનગતિનો કોઈ પાર હોતો નથી. આ તમે જોઈ લો, અમે અહીંથી જે આ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે તો કેટલો લાંબો રસ્તો છે એ તમને નજરે દેખાતો જ હશે. માટે આ અનેક પ્રકારના વાહનો આવે છે અહીંયા, રિક્ષાઓ હોય, ટેમ્પાઓ હોય, બાઇકો હોય. જો આ રિક્ષા આવી છે તમારી સામે જ, પણ હાલત કેટલી ખરાબ છે રસ્તાની જે આ આપણને નજરે દેખાય છે. એટલે આપ સૌ મતદાતા જાગૃત નહીં બનો.
આ કેટલો ખરાબ આવ્યો છે.
ત્યાં આ જો કેટલો મેન્ટલ ઉખડી ગયેલા અને આ મેન્ટલની અંદર જો કોઈ બીમાર વ્યક્તિ આવી જાય તો એની હાલત શું થાય? આ જુઓ, 108 પણ અહીંયા આવે તો દર્દીને ના બચાવી શકે. આ કેટલો ખરાબ રસ્તો છે, આ નજરો સામે દેખાય છે. બધા જ મેન્ટલો ઉખડી ગયા છે અને આ મેન્ટલોની અંદર આવા પરિસ્થિતિની અંદર જે લોકો પસાર થાય છે એટલે કેવી દયનીય હાલત અહીંના મતદાતાઓની છે, જેમાં અમીરગઢ તાલુકો આવે છે અને બાકીના દાંતીવાડા તાલુકાની અંદર ગામડાઓ આવે છે. એટલે બંને વિધાનસભાના જે વોટરો છે એમને આવાજ ઉઠાવવાનો રહ્યો, કારણ કે જ્યાં સુધી મતદાતા મૂંગા મોઢે મતદાન કરતા રહેશે ત્યાં સુધી આ જાડી ચામડીના લોકોને કંઈ ખબર પડવાની નથી. કેમ કે એમને તો એસો આરામની જિંદગી છે, એમને દર મહિને 1,20,000 રૂપિયા પગાર મળી રહ્યો હોય, એમને એસી રૂમમાં બેસવાનું મળી રહ્યું હોય. જ્યારે પબ્લિક અને મતદાતાઓ પાસે 5 વર્ષની અંદર એક જ વાર જવાનું હોય છે અને એસી ગાડીઓમાં એમને તો લાઈફ ટાઈમ બેસવાનું હોય છે. જ્યારે આ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એમને એકવાર સરકારમાં ચૂંટાઈ ગયા પછી એમનું આ જીવન પગાર ચાલુ રહે છે, જે કરોડોની સંખ્યામાં છે.
ત્યારે આ માત્ર ને માત્ર આ રસ્તો જે બનાવવા માટે આ લોકો હાનાકાની કરે છે. એટલે જુઓ, અહીંયા એક મંદિર પણ આવ્યું છે અને એ મંદિરની અંદર પણ ભગવાનનું અહીંયા બેઠું છે, અહીંયા ભગવાન બેઠા છે. એટલે આ અહીંયા યાત્રાળુ પણ આવે છે, અહીંયા યાત્રાળુ પણ આવે છે અને આવતા જતા યાત્રાળુઓને પણ ખૂબ જ તકલીફ પડતી હોય ત્યારે અહીંના ધારાસભ્યો જે લોકો છે એ ક્યારેય આ રસ્તા ઉપર નીકળતા ના હોય, એટલે એમને કદાચ ભાન ના હોય. અહીંથી રસ્તાઓથી નીકળે તો એમને ખબર પડે કે ભાઈ આ રસ્તે તમે નીકળ્યા, તમને કેટલી તકલીફ પડી?
અરે બહુ તકલીફ પડી, 2-3 વાર તો પડી ગયો તો હું.
આ રસ્તો કેવો ખરાબ છે?
અરે બહુ જ અતિશય ખરાબ છે આ રસ્તો.
બરાબર છે. જો કોઈ દર્દી અહીંથી નીકળ્યો હોય તો એની હાલત શું થાય?
અરે ઉપરથી હેરાન થઈ ગયા, હોસ્પિટલ ટાઈમસર પહોંચે બી નહીં અને કમરના મણકા હલી ગયા અને ઉપરથી દવાખાનામાં 2-3 લાખ રૂપિયા બીજો ખર્ચો.
બીમારીનો પાર રહે કે બીમારી મટે કે ઘટે?
હા, 2-3 લાખ રૂપિયા બીજો ખર્ચો આવવા મળે, વધે.
બરાબર છે. તો અહીંના ધારાસભ્યોને શું સંદેશ છે તમારો?
અહીંના સ્થાનિક ધારાસભ્યોને મારે તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અહીંયા તમે ગ્રાન્ટ પાસ કરાવો અને અહીંના રહીશોને સારામાં સારી સુવિધા મળે, આ રસ્તો પાકો બને. અને અહીંયા બે વિધાનસભા લાગે તો બે બે વિધાનસભાના ધારાસભ્યોને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે અહીંયા તમે બે બે વિધાનસભા લાગે છે તો બે વિધાનસભાની ગ્રાન્ટ પાસ કરીને આ રસ્તો બનાવો. 5થી 6 કિલોમીટર દૂરનો, વધારે નથી રસ્તો, 5થી 6 કિલોમીટરના અંતરનો જ રસ્તો છે, તો બે ધારાસભ્યના વિધાનસભામાં પ્રસ્તાવ મૂકવાથી આરામથી થઈ શકે છે રસ્તો.
અહીંના મતદાતાઓને તમારો શું સંદેશ હશે?
અહીંના મતદાતાઓને એટલું જ કહું છું કે પહેલાં તમે આ રસ્તો બનાવવાની અપીલ કરો. જે પણ મતદાતા આવતા હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય કે આમ આદમી પાર્ટીના હોય, જે પણ મતદાતા તમારા વિસ્તારમાં આવતા હોય, તમારા સરપંચ હોય, એમને કહો કે આ રસ્તો અમને પાકામાં પાકો કરી આપે, એના પછી તમે વોટિંગ કરો.
અને જો આ રસ્તો ના આપે તો વોટિંગનું બોયકોટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
100% કરવું જોઈએ, 100%.
હે, કોઈ પણ ધારાસભ્ય હોય, XYZ ગમે તે હોય, વોટ માગવા આવે તો તમે પહેલાં રસ્તો માગો.
કોઈ બી હોય, કોઈ બી હોય.
જોઈ લો આ ચારે તરફ આ રસ્તો કેટલો ભયંકર રસ્તો છે. અહીંયા આ જે ભગવાનનું મંદિર છે, અહીંયા આ મંદિરે પણ ઘણા બધા લોકો દર્શન કરવા આવતા હોય છે. વીર મહારાજ, તમે પણ અરજ કરીએ છીએ કે આવા ગરીબોની વેદના તમે આવા જાડી ચામડીના લોકો સુધી પહોંચાડો, કારણ કે એ લોકોને એસો આરામની જિંદગી છે, એટલે અહીંના ગરીબોને કોઈ ગણતું નથી, કોઈ મહત્ત્વ નથી આપતું. એટલે જ અહીંયા કોઈ સાંભળવાવાળું છે નહીં. અને સાંભળતા હશે જેમ કે રૂટિંગ અહીંના ગામડાઓના સરપંચો હોય, ડેલિકેટ હોય, ઉપરના જે બી પંચાયત, જિલ્લા પંચાયતના અધિકારીઓ હોય કે એના સરકારશ્રીના અધિકારીઓ હોય, કોઈ પણ સાંભળવા તૈયાર નથી. અને હું એબીપી ન્યૂઝના એડિટર રોનકભાઈ પટેલ, આપ તો એવું કહો છો હું તો બોલીશ, પણ આ રસ્તા માટે ક્યારે તમે બોલશો? આ રસ્તો છે ગામ <clears throat> ખારા, એટલે કે અમીરગઢ તાલુકાનું ગામ છે. જેમ કે ઇકબાલગઢ ગામથી અંદરથી રસ્તો આવે છે ને એ રસ્તો ગામ ખારા જાય છે. ખારા ગામથી ગામ જેગોલ સુધીનો આ રસ્તો છે. એ વચ્ચે માલપુરિયા ગામ આવે છે. લગભગ 5થી 7 કિલોમીટરનો આ રસ્તો છે. અને આ રસ્તામાં કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ ડેલિકેટ હોય, કોઈ પણ અહીંના સંસદ સભ્ય હોય, ક્યારેય નોંધ લેતા નથી. આ વચ્ચે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ રસ્તો પાસ થઈ ગયો, મતદાતાઓ ગઈ ચૂંટણીની અંદર દાતાઓને એવું કહેવામાં આવ્યું હતું કે આપણે રોડનું મુહૂર્ત થઈ ગયું છે. સાહેબ, આ રોડ 3 વર્ષથી આવી હાલતમાં છે, મેન્ટલમાં. એટલે તમે વિચારી શકો છો કે આ જનતા માટે આ લોકો શું વિચારે છે, જનતા માટે કેમ નથી વિચારતા, જનતા માટે શું વિચારે છે? કારણ કે આ રોડ રસ્તા વગરની આ જે ગરીબ પ્રજા બિચારી, જેમને સમજણ નથી પડતી, જેમની જોડે શિક્ષણનો અભાવ છે, જેમને કોઈ બોલવા માટે કોઈ તૈયાર નથી અને જે લોકો બોલી શકે છે એવા લોકો બોલતા નથી, કારણ કે એમને ઉપરથી જે આવતું હોય ભાગે પડતું મળી જતું હોય અને એના કારણે અહીંયા ગાડી કોઈ બોલવાવાળું છે નહીં. માનો કે ગામની અંદર એક હોશિયાર માણસ હોય તો એ અને આવનારા ઉપરથી જે બી હોદ્દેદારો હોય, જે ગવર્મેન્ટના હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોય, હું સીધો જ આક્ષેપ કરું છું, કારણ કે આ રસ્તોને મેં પહેલાં પણ રજૂઆત કરી છે અને ફરીથી કહું છું, એબીપી ન્યૂઝના એડિટર રોનકભાઈ, આપને ફરીથી વિનંતી કરું છું કે આ રસ્તા માટે ક્યારે તમે બોલવા આવો છો, ક્યારે તમે એવું કહેવા આવો છો કે હું તો બોલીશ, ક્યારે? તો આ મારા વિડીયાના માધ્યમથી આ સંદેશ પહોંચાડું છું. Javerbhai Thakor, શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ, આ સમાજની વેદના છે. જેવો આ એક ફરીથી એક બાઇક આવી રહ્યું છે, એ ભાઈને પણ હું રોકીશ અને કહીશ, પૂછીશ કે ભાઈ આ રસ્તા ઉપર તમને આવવા જવામાં કેટલી તકલીફ પડે છે. ભાઈ આવી જ રહ્યા છે, એ ભાઈ કંઈક દૂરના ગામડાના હશે, એમના જોડે થોડોક સમય લઈએ, નજીક આવે એટલે હું એમને ઊભા રાખું, તમે પણ એમની જોડે વાત કરજો. ભાઈ, તમે આ રસ્તા ઉપર કેટલા ટાઈમથી નીકળો છો?
હું નીકળું છું 12 મહિનાથી.
આવવા જવામાં કંઈ તકલીફો પડે છે?
બહુ પડે છે,
રોડ રસ્તાની હાલત કેવી છે?
બહુ ખરાબ છે.
અહીંના ધારાસભ્ય કોણ છે?
એના ધારાસભ્ય એમાં અમિતભાઈ.
નામ આવડતું હોય તો ભલે. આ દાંતીવાડા તાલુકામાં છે, અડધું અને અડધું દાતામાં છે અને અડધું અહીંયા આપણે બનાસકાંઠા એટલે ધાનેરા તાલુકામાં.
હા, દાંતીવાડા તાલુકા માવજીભાઈ દેસાઈ. હા,
તો ધાનેરા તાલુકાના ધારાસભ્ય કોણ છે?
માવજીભાઈ દેસાઈ.
માવજીભાઈ દેસાઈ. આપણે સાહેબને એક રજૂઆત કરવાની છે.
હા હા.
એમને સરકારમાંથી ગ્રાન્ટો મળતી હોય છે, બરાબર છે?
હમ.
એ ગ્રાન્ટો અડધામાં એ વાપરે, અડધાના દાતાના ધારાસભ્ય એટલે કે કાંતિભાઈ ખરાડી વાપરે, વાપરી શકે ને?
કાંતિભાઈ ખરાડી. હમ.
કોના માટે? પ્રજા માટે.
પ્રજામાં.
જે તમે યુવાન મતદાતાઓ છો, આપણા વડીલો મતદાતાઓ છે, બરાબર છે?
બરાબર,
તો એના માટે આપણે રજૂઆત કરવાની છે. હું આ દરેક આપણે મારા ઘર માટે નથી કરતો, આ ઓલ ઓવર સર્વ સમાજ માટેની વાત છે અને સર્વ સમાજનો આ રસ્તો છે, કોઈ એક જાતિનો કે કોઈ એક માણસનો નથી.
સાચી વાત, વાત સાચી છે, સાચી વાત.
પણ એટલા માટે આ એક વિડીયો બનાવી રહ્યો છું કે ભાઈ આ આપણી આવાજ કેન્દ્ર સુધી પહોંચવી જોઈએ, બરાબર છે?
ના ના, સારું કામ કર્યું. ના, એ વાત સાચી છે.
ધારાસભ્યને ખબર પડવી જોઈએ, સંસદ સભ્યને ખબર પડવી જોઈએ. જ્યારે આપણા વોટની કિંમત આપણને ક્યારે સમજાય? આપણને આ રસ્તો મળે ને.
મળે ત્યારે.
બાકી તો આપણું વોટ જે એની કિંમત છે ને આપણને કંઈ સમજતા નથી. એટલે ગમે ત્યારે વોટ કોઈ પણ ધારાસભ્ય આવ્યા હોય કે કોઈ પણ ડેલિગેટ આવ્યા હોય કે ગમે તેને આપણે વોટ આપી દઈએ છીએ.
2 મિનિટ ખાલી એક થોડોક વિડીયો બનાવી છે. આ રસ્તે તમે આવો છો, કેટલી તકલીફ પડે આ રસ્તા ઉપર તમને?
હા, ખૂબ પડે તકલીફ.
આ આવતા જતા આપણે કોઈ દર્દી આવ્યું હોય તો હાજુ રહે કે જતું રહે?
જતું રહે, હાજુ ના રહે, જતું રહે.
હા રે. એટલે માટે જ આ વિડીયો કેમ બને કે આ ધારાસભ્યો જે જાડી ચામડીના છે ને એમને ખબર નહીં પડતી કે ભાઈ આ લોકો માટે આ રસ્તો બનાવ્યો છે 50 ગામડાના, આપણા લગભગ 50-60 ગામડા હશે ને, અમીરગઢ તાલુકો હોય, દાંતીવાડા તાલુકો હોય, બરાબર છે.
50-60 ગામડા હશે. દાંતીવાડા તાલુકો. હા,
તો એ લોકો આ જે ધારાસભ્ય આપણા છે માવજીભાઈ રબારી છે, એના જે દાંતાના ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી, બરાબર. આપણા અહીંના સાંસદ જે પહેલાંના હતા એ લગભગ હવે પૂરા થઈ ગયા, નવી ચૂંટણી આવી છે, તો આપણે એ લોકોને રજૂઆત કરવા માટે એક વિડીયો બનાવ્યો, બરાબર
હજુ ચોય પૂરા થાય, એ લોકો ચાલુમાં તો છે જ ને.
બરાબર. એટલે જે બી છે તો આપણે આપણા વોટની જે કિંમત છે ને આપણે સમજતા નથી, એટલે આ નેતાઓ
હા,
નથી અમે દાદા તકલીફ પડે, દાદા તકલીફ પડે ને એટલે
આપણને કચરા પેટી ગણે છે, બરાબર છે. એ લોકોને ચૂંટાઈને જાય ને એટલે 1,20,000 રૂપિયા દર મહિને પગાર મળે, એસીવાળી ગાડી મળે, બરાબર છે. ત્યાં ઓફિસ એસીવાળી મળે, એટલે એને શું તકલીફ પડે?
કોઈ તકલીફ ના પડે આપણાને.
તકલીફ કોને પડે? વોટના દાતાને, જેને કોઈ ખબર નથી કે વોટની કિંમત શું.
રસ્તો યાર વિષય ખરાબ છે, બહુ ખરાબ.
શું હે?
એટલે આપણા વોટની કિંમત આપણે સમજવું પડશે, જાગવું પડશે, બરાબર. આવો સંદેશ બધાને પહોંચાડો કે ભાઈ આપણને આ રસ્તો મળવો જોઈએ, બરાબર. જય માતાજી. ખૂબ ખૂબ આભાર આ તમામનો, જે આ લોકોની વેદનાઓ તમે જાણો અને ઓળખો. આ રસ્તે જતા લોકોને પૂછવામાં આવ્યું છે, કંઈ બોલાયેલા નથી, કોઈને કીધું નથી કે તમે આવો ને અહીં અમને સહકાર આપો. પણ હવે સરકારને પણ કહીએ છીએ અને અહીંના ધારાસભ્યને પણ કહીએ છીએ, અહીંના સંસદ સભ્યને પણ કહીએ છીએ કે આજે આ વેદનાને તમારે જાણવી પડશે, સમજવું પડશે, અહીંથી રસ્તેથી નીકળવું પડશે અને જેટલા ધક્કા તમે ખાશો ત્યારે તમને ખબર પડશે. તો જય હો ડિયા બાપજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. ભારત દેશના વડાપ્રધાન જે ગુજરાતના લોકલાડીલા નેતા એટલે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હું તમને પણ આ સંદેશ મોકલવા માગું છું ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી. તો સાહેબ શ્રી, આ ગરીબોની વેદના, આપ તો ગરીબીમાં થઈ મોટા થઈ અને અહીંથી ગયા છો દિલ્હીમાં, તો આ રોડ વર્ષોથી એટલે 1947થી દેશ આઝાદ થયો ત્યારથી આ રસ્તાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ, દયનીય પરિસ્થિતિ છે. એટલે આ ગરીબોની વેદના સમજો, સાંભળો એવી સૌને વિનંતી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. તમારે કંઈ કહેવું છે?
ના ના, આપણે કશું નહીં કહેવું.
ચલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.